હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે તલાટી, બિન સચિવાલય ક્લર્ક અને આવનારી અન્ય સિવિલ પરીક્ષાઓ વિશેનો પેપર ડિસ્કસ કરીશું, પરંતુ તે પહેલાં તમને આગળના પેપરમાં જે ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા તેનો જવાબ આપવામાં આવે છે. ક્વેશ્ચન 1 હતો, વાસ્કો દ ગામા ભારત ક્યારે આવ્યો? તો મિત્રો, વાસ્કો દ ગામા ભારત 1498માં આવ્યો હતો અને તે કાલિકટ બંદરે ઉતર્યો હતો અને ત્યાંના રાજા સામુદ્રીન, કે જેનું બીજું નામ જામોરીન છે, તેની પાસે મળી અને વ્યાપારની પરવાનગી મેળવી હતી. ક્વેશ્ચન 2, સૌથી વધારે શેરડીનું ઉત્પાદન કયું રાજ્ય કરે છે? તો મિત્રો, શેરડીનું સૌથી વધુ ઉત્પાદન એ ઉત્તર પ્રદેશમાં થાય છે અને આ જ કારણોસર ખાંડના ઉત્પાદનમાં પણ ઉત્તર પ્રદેશનું પ્રથમ ક્રમ આવે છે. ગુજરાત છે જે કપાસનું સૌથી વધારે ઉત્પાદન કરે છે અને પંજાબ કે જે ઘઉંના કોઠાર તરીકે ઓળખાય છે. તો મિત્રો, હવે તમને આજના બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે જેનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન 1 છે, ગુજરાતમાં સૌપ્રથમ મહિલા શાળા કોણે બનાવી હતી? ઓપ્શન છે A Kasturba, B Manharba, C Harkunwarba, D Jyotiba. Question 2, ભારતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? ઓપ્શન છે A Anandiben, B Indumatiben, C Kamlaben, D આપેલ તમામ. તો મિત્રો, આના જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો અને આઈ બટન પર ક્લિક કરીને અમારા જૂના વિડીયો પણ જોઈ શકો છો. તો હવે આજનું પેપર ચાલુ કરીએ. ક્વેશ્ચન 1 છે, 20 મીટર લાંબા વાંસના 4 સરખા ટુકડા કરવા માટે તેને કેટલી જગ્યાએ વેરવો પડે? તો મિત્રો, 20 મીટર લાંબો ટુકડો હોય તેના 4 સરખા ટુકડા કરવા માટે તેને 5-5 મીટરના કટકા કરવા પડે. તેથી તેને કુલ 1, 2, 3 અને 4 સરખા ટુકડા કરવાના છે, એટલે જવાબ અહીં 3 આવશે, 4 નહીં આવે. 4 ખોટો જવાબ છે. જ્યારે 5 ટુકડા કરવાના હોય ત્યારે જવાબ 4 આવે, તેથી અહીં તેને 3 જગ્યાએથી વેરવો પડશે. ક્વેશ્ચન 2, 400 રૂપિયાની વસ્તુ 10% નફો મેળવવા માટે કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? તો મિત્રો, અહીં ત્રિરાશિ માંડતા કે જો 100 રૂપિયાની વસ્તુ હોય તો 10% નફો મેળવવા 110 રૂપિયે વેચવી પડે. તો 400 રૂપિયાની વસ્તુને 10% નફો મેળવવા કેટલા રૂપિયે વેચવી પડે? તો 400 ગુણ્યા 110ના છેદમાં 100, તેથી અહીં 110 ગુણ્યા 4 બરાબર 440 જવાબ આવશે. ક્વેશ્ચન 3, પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચે કયો ખૂણો બને? તો મિત્રો, અહીં આપણે ગુજરાતની ભૂગોળ યાદ કરીએ તો ગુજરાત રાજ્ય પશ્ચિમમાં આવેલું છે અને તેના વાયવ્ય ખૂણે પાકિસ્તાન આવેલું છે કે જે ઉત્તર ભારત અને પશ્ચિમ ભારતની વચ્ચે છે. તેથી પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચે વાયવ્ય ખૂણો જોવા મળે છે. જ્યારે ચોમાસાને યાદ કરીએ તો પશ્ચિમ અને દક્ષિણ દિશા વચ્ચેના પવનો નૈઋત્યના પવન તરીકે ઓળખાય છે. તેથી તેને નૈઋત્ય એટલે કે પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે નૈઋત્ય જોવા મળે છે.
ઉત્તર અને પૂર્વ વચ્ચે ઈશાન ખૂણો, જ્યારે ઉત્તર પૂર્વ અને દક્ષિણ વચ્ચે અગ્નિ ખૂણો જોવા મળે છે, કે જેને આપણે અગ્નિ એશિયાના દેશો પણ કહીએ છીએ. ક્વેશ્ચન 4, નીચેનામાંથી કયો માસ બીજા ત્રણ માસ કરતાં જુદો પડે છે? તો મિત્રો, અહીં ઓપ્શન જૂન, માર્ચ, જાન્યુઆરી અને જુલાઈ એ પૈકી જૂન માસ એ 30 દિવસનો માસ છે, જ્યારે બાકીના ત્રણેય 31 દિવસના માસ છે. ક્વેશ્ચન 5, ખેડૂત બરાબર અનાજ તો ગાય બરાબર શું થાય? તો મિત્રો, ખેડૂત એ અનાજનું ઉત્પાદન કરે છે, એવી રીતે ગાય એ દૂધનું ઉત્પાદન કરે છે, જ્યારે દહીં, છાશ અને પનીર એ દૂધની બનાવટો છે. ક્વેશ્ચન 6, જો રમેશ બરાબર 94 28 76 હોય તો મહેશ બરાબર કેટલા થાય? તો મિત્રો, અહીં મહેશ એટલે કે અહીં રમેશના આપેલા મૂળાક્ષરોની કિંમત મહેશના મૂળાક્ષરોમાં મૂકતા એમ બરાબર 2, એ બરાબર 4, એચ બરાબર 6, ઈ બરાબર 8, એસ બરાબર 7 અને એચ બરાબર 6, એટલે અહીં જવાબ આવશે 24 68 76 જવાબ આવશે. ક્વેશ્ચન 7, 2 1 4 3 6 5 8 ખાલી જગ્યા. તો મિત્રો, અહીં પહેલા બેકી સંખ્યા, ત્યારબાદ એકી સંખ્યા તેનાથી નાની, એ રીતે શ્રેણી જોડવામાં આવે છે. તેથી 2 પછી 1, 4 પછી 3, 6 પછી 5, તેથી 8 પછી હવે 7 જવાબ આવશે. ક્વેશ્ચન 8, જો PQRS ને સાંકેતિક ભાષામાં KJIH લખાય તો EFGH ને શું લખાય? તો મિત્રો, અહીં ABCD ને કોડિંગ ભાષામાં લખવામાં આવી છે, તેથી અહીં VUTS જવાબ આવશે. ક્વેશ્ચન 9, અશોકે એક મહિલાના ફોટો તરફ ઇશારો કરી કહ્યું, તેના પિતાની પત્ની એ મારા પત્નીની સાસુ થાય તો આ ફોટાવાળી વ્યક્તિ અશોકને શું થાય? તો મિત્રો, તેના પિતાની પત્ની એટલે કે તે જેની સામે આંગળી ચીંધે છે તેના પિતાની પત્ની એ અશોકના પત્નીની સાસુ થાય, એટલે કે તે અશોકની મમ્મી હોય. જો તે અશોકની મમ્મી હોય તો તે જેની સામે આંગળી ચીંધે છે તે તેની બહેન થાય. ક્વેશ્ચન 10, જે રીતે ચોરસનો સંબંધ પરિમિતિ સાથે છે તે રીતે વર્તુળનો સંબંધ કોની સાથે છે? તો મિત્રો, ચોરસની પરિમિતિમાં તેની ચારે બાજુનો સરવાળો થાય છે, જે તેનું કુલ અંતર દર્શાવે છે. એવી રીતે જે વર્તુળમાં પરિઘ છે તે કુલ તેનો ઘેરાવો દર્શાવે છે, જેનું સૂત્ર 2 પાઈ આર છે. ક્વેશ્ચન 11, 26 જાન્યુઆરી 1947ના દિવસે મંગળવાર હોય તો 2 સપ્ટેમ્બર 1947ને દિવસે કયો વાર હશે?
તો મિત્રો, તે દિવસે ગુરુવાર હશે, કારણ કે અહીં કુલ દિવસોને 7 વડે ભાંગતા 2 શેષ વધે છે, તેથી મંગળ અને બુધ છોડી ગુરુવાર હશે. ક્વેશ્ચન 12, 8:25 વાગ્યે ઘડિયાળના નાના કાંટા અને મોટા કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? તો મિત્રો, તેની વચ્ચે 102.50 અંશનો ખૂણો બનશે. ક્વેશ્ચન 13, 200 ખેલાડીઓ સીધી લાઇનમાં કાર્તિકેય ડાબી બાજુથી 18મા ક્રમે છે, તો જમણી બાજુથી તેનું સ્થાન કેટલું હશે? તો મિત્રો, તેની ડાબી બાજુએ કુલ 17 વિદ્યાર્થીઓ હોય, તો હવે તેનો ક્રમ એ જમણી બાજુથી 182 આગળ અને એ એક પોતે, એટલે 183મો ક્રમ હશે. ક્વેશ્ચન 14, એક સંખ્યાના 30%ના 30% 9 થાય તો તે સંખ્યા કઈ હશે? તો મિત્રો, અહીં કોઈ પણ સંખ્યા 9 છે, 9ના 9 એકોના 30% થાય, એટલે કે જો 100એ 30 હોય તો 9એ કેટલા થાય? તો મિત્રો, અહીં 9એ 30 થાય, તો હવે એ 30ના પણ બીજા 30% ગોતવામાં આવે, એટલે અહીં જવાબ આવે છે 100. ક્વેશ્ચન 15, 12 વાગ્યે ઘડિયાળના બે કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો હશે? તો મિત્રો, 12 વાગ્યે ઘડિયાળના બંને કાંટા વચ્ચે 0 અંશનો ખૂણો હશે. ક્વેશ્ચન 16, 30 ડેઝ ખાલી જગ્યા સપ્ટેમ્બર. તો મિત્રો, અહીં ત્રીજો પુરુષ એક વચન નપુંસકલિંગ છે, તેથી અહીં હેઝ આવશે કે 30 days has September. Question 17, his father went abroad with a view ખાલી જગ્યા મોર મની. તો મિત્રો, અહીં વિથ એ વ્યૂ વપરાયું છે, તેથી ટુ જ આવશે, એટલે કે with a view to earning money. Question 18, I ખાલી જગ્યા your house yesterday. તો મિત્રો, અહીં જવાબ આવશે passed by your house yesterday, એટલે કે હું તારા ઘર પાસેથી ગઈકાલે પસાર થયો હતો. ક્વેશ્ચન 19, આઈ ખાલી જગ્યા your house yesterday. તો મિત્રો, પાસ્ડ બાય. ક્વેશ્ચન 19, I have never seen ખાલી જગ્યા એનિમલ બિફોર. તો મિત્રો, અહીં જવાબ આવશે સચ એ લાર્જ, કે મેં આની પહેલાં ક્યાંય આવું મોટું પ્રાણી જોયું નથી. ક્વેશ્ચન 20, she is ખાલી જગ્યા ગર્લ આઈ નો. તો મિત્રો, અહીં જવાબ આવશે one of the best. She is one of the best girl I know. Question 21, this is Bakabhai, he is ખાલી જગ્યા ડોક્ટર. તો મિત્રો, અહીં આર્ટિકલ એ લાગશે, કારણ કે ડી એ વ્યંજન છે. ક્વેશ્ચન 22, Divyesh is ખાલી જગ્યા એન્જિનિયર. તો મિત્રો, અહીં આર્ટિકલ એન લાગશે, કારણ કે અહીં અંગ્રેજી મૂળાક્ષરોનો સ્વર ઈ આવેલો છે. ક્વેશ્ચન 23, કૃષ્ણા is ખાલી જગ્યા MA. તો મિત્રો, અહીં તેનો ઉચ્ચાર કરતા ગુજરાતી સ્વર એથી શરૂઆત થતી હોવાથી એન આર્ટિકલ આવશે. Question 24, give me a glass of ખાલી જગ્યા વોટર. તો મિત્રો, અહીં કોઈ પણ પ્રકારનો આર્ટિકલ આવશે નહીં, કારણ કે તે વોટર એ એક પ્રકારની દ્રવ્યવાચક સંજ્ઞા છે, એટલે કે એની આગળ કોઈ પણ પ્રકારનો આર્ટિકલ લગાડી શકાય નહીં. ક્વેશ્ચન 25, માઉન્ટ એવરેસ્ટ is ખાલી જગ્યા હાઈએસ્ટ પીક. તો મિત્રો, અહીં the article આવશે, કારણ કે માઉન્ટ એવરેસ્ટ એ દુનિયામાં માત્ર એક જ જગ્યાએ છે. ક્વેશ્ચન 26, વાઇફ શાઉટેડ ખાલી જગ્યા એટ હિમ. તો મિત્રો, અહીં જવાબ આવે છે એન્ગ્રીલી, કે પત્ની તેની તરફ ગુસ્સાથી બૂમ પાડી. ક્વેશ્ચન 27, સુભાષ is ખાલી જગ્યા boy, he does not do his any work systematically. તો મિત્રો, અહીં જવાબ આવે છે કેરલેસ, કે તે કેરલેસ બોય છે જે પોતાનું કામ સરખી રીતે નથી કરતો. Question 28, if you do your work ખાલી જગ્યા you will be awarded. તો મિત્રો, જવાબ આવે છે નાઇસલી, કે જો તમે તમારું કાર્ય સારી રીતે કરશો તો તમને એવોર્ડ મળશે. Question 29, Janki is talking with Nisarg as she has fallen in love with him. કારણ કે અહીં નિસર્ગ એ પ્રથમ પુરુષ એક વચન છે, તેથી અહીં હિમ આવશે. Question 30, Bansari is talking very slowly, we can't listen ખાલી જગ્યા વોઇસ ક્લિયરલી. તો મિત્રો, અહીં પ્રથમ પુરુષ સ્ત્રીલિંગ હોવાથી હર આવશે. ક્વેશ્ચન 31, ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? તો મિત્રો, ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ એ રાજપીપળામાં આવેલો છે. ક્વેશ્ચન 32, ગુજરાતની કઈ મસ્જિદ વિશ્વમાં પ્રસિદ્ધ છે? તો મિત્રો, ગુજરાતની જામા મસ્જિદ એ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. ક્વેશ્ચન 33, ગુજરાતનું કયું શહેર મહેલોના શહેર તરીકે ઓળખાય છે? તો મિત્રો, મહેલોના શહેર તરીકે વડોદરા ઓળખાય છે, જામનગર ઓળખાતું નથી. ક્વેશ્ચન 34, ગુજરાતનું સૌથી મોટું મંદિર કયું છે? તો મિત્રો, ગુજરાતનું સૌથી મોટું મંદિર એ અક્ષરધામ ગાંધીનગરનું સ્વામિનારાયણ મંદિર છે. ક્વેશ્ચન 35, ઇન્દિરા ગાંધીનું સમાધિ સ્થળ કયું છે? તો મિત્રો, ઇન્દિરા ગાંધીનું સમાધિ સ્થળ એ શક્તિ સ્થળ છે, વીરગતિ નથી. વીરગતિ એ રાજીવ ગાંધીનું સમાધિ સ્થળ છે. ક્વેશ્ચન 36, ચામડી અને આંખના રક્ષણ માટે કયું વિટામિન જરૂરી છે? તો મિત્રો, ચામડી અને આંખના રક્ષણ માટે વિટામિન એ જરૂરી છે. ક્વેશ્ચન 37, પાયોરિયાના રોગમાં શરીરના કયા અંગને અસર થાય છે? તો મિત્રો, આ રોગમાં દાંતને અસર થાય છે. ક્વેશ્ચન 38, નીચેના પૈકી કયા રોગમાં જ્ઞાનતંતુ નિષ્ક્રિય બને છે? તો મિત્રો, લકવો થવાથી જ્ઞાનતંતુઓ નિષ્ક્રિય બને છે. ક્વેશ્ચન 39, શીતળા એ શાનાથી થતો રોગ છે? તો મિત્રો, શીતળા એ વાયરસથી થતો રોગ છે કે જે હાલમાં નાબૂદ કરવામાં સફળતા મેળવી છે. ક્વેશ્ચન 40, ડિફ્થેરિયા એ શાનાથી થતો રોગ છે? તો મિત્રો, ડિફ્થેરિયા એ બેક્ટેરિયાથી થતો રોગ છે. ક્વેશ્ચન 41, મરડો એ શાનાથી ફેલાતો રોગ છે? તો મિત્રો, મરડો એ એક પ્રકારના પ્રજીવથી ફેલાતો રોગ છે. ક્વેશ્ચન 42, મધુપ્રમેહ એ શાનાથી થતો રોગ છે? તો મિત્રો, મધુપ્રમેહ એ આનુવંશિક રોગ છે. આ ઉપરાંત સિકલ એનિમિયા પણ આનુવંશિક રોગ છે. અલ્ઝાઇમર પણ આનુવંશિક રોગ છે. ક્વેશ્ચન 43, આર્થરાઇટિસ રોગમાં શરીરના કયા અંગને અસર થાય છે? તો મિત્રો, આર્થરાઇટિસ રોગમાં સાંધાને અસર થાય છે કે જેમાં સાંધાનો સોજો જોવા મળે છે. ક્વેશ્ચન 44, નીચેના પૈકી કયા રોગની આંખોને અસર થાય છે? મિત્રો, ગ્લુકોમાની અસર આંખને જોવા મળે છે. ક્વેશ્ચન 45, ડર્મેટાઇટિસ રોગમાં શરીરના કયા અંગને અસર થાય છે? તો મિત્રો, ડર્મેટાઇટિસ રોગમાં ચામડીને અસર થાય છે અને ચામડીના અધ્યયનને ડર્મેટોલોજી પણ કહે છે. ક્વેશ્ચન 46, ઓટિસના રોગમાં શરીરના કયા અંગને પ્રભાવ પડે છે? તો મિત્રો, ઓટિસના રોગમાં કાનને પ્રભાવ પડે છે અને તેનાથી બહેરાશ આવે છે. ક્વેશ્ચન 47, ન્યુમોનિયામાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો મિત્રો, ન્યુમોનિયામાં ફેફસા પ્રભાવિત થાય છે. ક્વેશ્ચન 48, પોલિયો રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો મિત્રો, પોલિયોમાં શરીરમાં પગ એ પ્રભાવિત થાય છે, જેનો વિકાસ અટકી જાય છે. ક્વેશ્ચન 49, નીચેના પૈકી કયા રોગથી ગળાને અસર થાય છે? તો મિત્રો, ડિફ્થેરિયાથી ગળામાં ચેપ લાગે છે. ક્વેશ્ચન 50, ટીબીના રોગથી કયું શરીરનું અંગ પ્રભાવિત થાય છે? તો મિત્રો, ટીબીથી ફેફસા પ્રભાવિત થાય છે. ક્વેશ્ચન 51, ટાઇફોઇડના રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો મિત્રો, ટાઇફોઇડ રોગમાં શરીરના આંતરડા પ્રભાવિત થાય છે અને જેમાં આંતરડામાં અલ્સર પણ થતા જોવા મળે છે અને જેનાથી મળમાં લોહી પડવાના લક્ષણો દેખાય છે. ક્વેશ્ચન 52, ગોઈટરના રોગથી કઈ ગ્રંથિને અસર પહોંચે છે? તો મિત્રો, ગોઈટરથી થાઇરોઇડ ગ્રંથિને અસર પહોંચે છે. ક્વેશ્ચન 53, શ્વસનની પેશીઓ પર કયા રોગની અસર થાય છે? તો મિત્રો, શ્વસન તંત્રની પેશીઓ પર અસ્થમાની અસર જોવા મળે છે. ક્વેશ્ચન 54, સૂર્યના કોમળ કિરણોમાંથી શરીરને કયું વિટામિન મળે છે? તો મિત્રો, શરીરને તેમાંથી વિટામિન ડી મળે છે, જે સૂર્યપ્રકાશની હાજરીમાં ચામડીની નીચે આવેલા પ્રોટીન્સ ભેગા થઈ અને વિટામિન ડીની રચના કરે છે. ક્વેશ્ચન 55, સુકતાન રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો મિત્રો, સુકતાન રોગ એ વિટામિન ડીની ઉણપથી થાય છે. ક્વેશ્ચન 56, લીલી પરિક્રમાનો મેળો ગુજરાતમાં કયા સ્થળે ભરાય છે? તો મિત્રો, લીલી પરિક્રમાનો મેળો એ જુનાગઢ જિલ્લામાં ભરાય છે, જેમાં ગિરનારની પરિક્રમા કરવાનું આગવું મહત્વ જોવા મળે છે. ક્વેશ્ચન 57, ભવાઈના સ્થાપક કોણ છે? તો મિત્રો, ભવાઈના સ્થાપક એ અસાઈત છે. ક્વેશ્ચન 58, ભવાઈના આદ્ય પિતા ગણાતા અસાઈતના મૂળ ક્યાંના વતની હતા? તો મિત્રો, તે મૂળ સિદ્ધપુર પાટણના વતની હતા. ક્વેશ્ચન 59, ભવાઈમાં ભાગ લેનાર કલાકારો કયા નામે ઓળખાય છે? તો મિત્રો, તે ભવૈયા નામે ઓળખાય છે. ક્વેશ્ચન 60, ભવાઈમાં સામાન્ય રીતે નટોની સંખ્યા કેટલી હોય છે? તો મિત્રો, સામાન્ય રીતે નટોની સંખ્યા 21 હોય છે. ક્વેશ્ચન 61, ભવાઈના સંઘને શું કહે છે? તો મિત્રો, ભવાઈના સંઘને ટોળા તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન 62, ભવનો અને ઇમારતો બાંધવાની કળા એટલે ખાલી જગ્યા. તો મિત્રો, ભવનો અને ઇમારતો બાંધવાની કળા એટલે સ્થાપત્ય કળા. ક્વેશ્ચન 63, ભવનાથનો મેળો ક્યાં ભરાય છે? તો મિત્રો, ભવનાથનો મેળો જુનાગઢમાં ભરાય છે. ક્વેશ્ચન 64, ભરતનાટ્યમ કયા પ્રદેશ સાથે સંકળાયેલ છે? તો મિત્રો, ભરતનાટ્યમ એ તમિલનાડુ સાથે સંકળાયેલ છે. ક્વેશ્ચન 65, ભારતીય સંસ્કૃતમાં મૂળ કેટલી કળાઓ જાણીતી છે? તો મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં કુલ 64 કળાઓ જાણીતી છે. ક્વેશ્ચન 66, ત્યાગીને ભોગવી જાણો ત્યક્તેન ભુંજિતા, આ કયા ઉપનિષદની પંક્તિ છે? તો મિત્રો, આ કેનોપનિષદની પંક્તિ છે. ક્વેશ્ચન 67, હું માનવી માનવ થાવ તો ઘણું, આ પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ પંક્તિ એ સુંદરમની છે. ક્વેશ્ચન 68, ચિત્રગુપ્ત કયા કવિનું ઉપનામ છે? મિત્રો, ચિત્રગુપ્ત એ બંસીધર શુક્લનું ઉપનામ છે. ક્વેશ્ચન 69, ઘટમાં ઘોડા થનગને આતમ વીંજે પાંખ, આ પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ પંક્તિ એ ઝવેરચંદ મેઘાણીની છે અને જે યુવાનોને અનુલક્ષીને રચવામાં આવી હતી. ક્વેશ્ચન 70, કેકા શાસ્ત્રીનું ઉપનામ શું છે? તો મિત્રો, કેકા શાસ્ત્રીનું ઉપનામ કાઠિયાવાડી, ગાર્ગ્ય અને વિદુર એવા ત્રણ છે.
આ ઉપરાંત કેકા શાસ્ત્રીનું પૂરું નામ એ તલાટીની પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે કે જેનું પૂરું નામ કેશવરામ કાશીરામ શાસ્ત્રી છે. ક્વેશ્ચન 71, ગાંધીજીએ સવાઈ ગુજરાતીનું બિરુદ કોને આપ્યું છે? તો મિત્રો, તેણે કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું બિરુદ આપ્યું છે. ક્વેશ્ચન 72, પ્રેમ ભક્તિ કોનું ઉપનામ છે? તો મિત્રો, પ્રેમ ભક્તિ એ નાનાલાલનું ઉપનામ છે. ક્વેશ્ચન 73, કલમને ખોળે માથું મૂકી જીવવાની પ્રતિજ્ઞા કોણે કરી હતી? તો મિત્રો, કલમના ખોળે માથું મૂકીને જીવવાની પ્રતિજ્ઞા નર્મદે કરી હતી. ક્વેશ્ચન 74, ગુજરાતી ભાષામાં સૌપ્રથમ લખાયેલી આત્મકથાનું નામ શું હતું? તો મિત્રો, આત્મકથાનું નામ મારી હકીકત હતું, જે નર્મદ દ્વારા લખવામાં આવી હતી. ક્વેશ્ચન 75, ગુજરાતી ગઝલના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો, ગુજરાતી ગઝલના પિતા તરીકે બાલાશંકર કંથારિયા ઓળખાય છે કે જેના ઉપનામ મસ્ત, બાલ અને કલાંત એવા ત્રણ છે. ક્વેશ્ચન 76, ગુજરાતી ભાષાનું પ્રથમ સોનેટ ભણકાર કોણે રચ્યું હતું? તો મિત્રો, ગુજરાતી સોનેટનું પ્રથમ ભણકાર એ બક ઠાકોર એટલે કે બળવંતરાય કલ્યાણરાય ઠાકોર દ્વારા રચવામાં આવ્યું હતું કે જેને સોનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે અને તેનું ઉપનામ સહેની એવું છે. ક્વેશ્ચન 77, સાત પગલા આકાશમાં કોની કૃતિ છે? તો મિત્રો, સાત પગલા આકાશમાં એક કૃતિ કુંદનિકા કાપડિયાની જાણીતી કૃતિ છે. ક્વેશ્ચન 78, વલ્લભ ભટ્ટનું નામ કયા સાહિત્ય પ્રકાર સાથે જોડાયેલું છે? તો મિત્રો, તેનું નામ ગરબા સાથે જોડાયેલું છે. ક્વેશ્ચન 79, સાક્ષાત સરસ્વતીનું બિરુદ કોને આપવામાં આવ્યું હતું? તો મિત્રો, સાક્ષાત સરસ્વતીનું બિરુદ એ શ્રીમદ રાજચંદ્રને મળ્યું હતું કે જે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા અને તેણે શતાવધાનના પ્રયોગો પણ કર્યા હતા. શતાવધાન એટલે એક સાથે 100 પ્રકારની ક્રિયાઓ કરવી. ક્વેશ્ચન 80, પૂજ્ય મોટાનું નામ શું હતું? તો મિત્રો, પૂજ્ય મોટાનું નામ ચુનીલાલ આસારામ ભગત હતું. ક્વેશ્ચન 81, પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યાં આવેલી છે? તો મિત્રો, પ્રેમાનંદ સાહિત્ય સભા એ વડોદરામાં આવેલી છે. ક્વેશ્ચન 82, પૂર્વાલાપ કાવ્ય સંગ્રહના કવિનું નામ શું છે? તો મિત્રો, પૂર્વાલાપ એ કાંતનો કાવ્ય સંગ્રહ છે કે જે તેના મૃત્યુના દિવસે પબ્લિશ કરવામાં આવ્યો હતો. ક્વેશ્ચન 83, ગુજરાતમાં એબ્સર્ડ પ્રકારના નાટકો કોણે રચેલા? તો મિત્રો, એબ્સર્ડ પ્રકારના નાટકો એ લાભશંકર ઠાકર દ્વારા રચવામાં આવ્યા હતા.
ક્વેશ્ચન 84, ગુજરાતના વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના ફાબર સાહેબ અને દલપતરામ બંનેએ ભેગા થઈને કરી હતી. ક્વેશ્ચન 85, કયા કવિએ મુંબઈને પૂંછ વગરની નગરી સાથે સરખાવી છે? તો મિત્રો, નિરંજન ભગતે મુંબઈને પૂંછ વગરની મગરી સાથે સરખાવી છે. ક્વેશ્ચન 88, પન્નાલાલ પટેલની કઈ કૃતિ માટે તેને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? તો મિત્રો, માનવીની ભવાઈ માટે તેને જ્ઞાનપીઠ મળ્યો હતો. ક્વેશ્ચન 87, રાષ્ટ્રીય શાયરનું બિરુદ કોને મળેલ છે? તો મિત્રો, રાષ્ટ્રીય શાયરનું બિરુદ એ ઝવેરચંદ મેઘાણીને મળેલું છે. ક્વેશ્ચન 89, 1857 નાટકના રચયિતા કોણ છે? તો મિત્રો, 1857ના રચયિતા દર્શક એટલે કે મનુભાઈ પંચોળી છે. ક્વેશ્ચન 90, માનવીની ભવાઈમાં ખલનાયકની ભૂમિકા કોણે ભજવી છે? તો મિત્રો, માનવીની ભવાઈમાં ખલનાયકની ભૂમિકા માલી ડોશીએ ભજવી છે. ક્વેશ્ચન 91, બાળકોની મૂછાળી મા તરીકે ગુજરાતી સાહિત્યકાર જાણીતા છે. તો મિત્રો, બાળકોની મૂછાળી મા તરીકે ગીજુભાઈ બધેકા જાણીતા છે કે જેણે દક્ષિણામૂર્તિ સંસ્થાની સ્થાપના કરી હતી. ક્વેશ્ચન 92, ગુજરાતી સાહિત્ય પરિષદ કયું ત્રૈમાસિક પ્રકાશિત કરે છે? તો મિત્રો, તે ભાષા વિમર્શ નામનું ત્રૈમાસિક પ્રકાશિત કરે છે. ક્વેશ્ચન 93, રસિક શૃંગારી કવિ તરીકે કોણ જાણીતું છે? મિત્રો, રસિક શૃંગારી કવિ તરીકે દરિયારામ જાણીતા છે. ક્વેશ્ચન 94, ઈશ્વર પેટલીકૃત લોહીની સગાઈ એ કેવા પ્રકારની સાહિત્ય કૃતિ છે? તો મિત્રો, લોહીની સગાઈ એ નવલિકા છે. ક્વેશ્ચન 95, ગુજરાતી સાહિત્ય અકાદમી ક્યાં આવેલી છે? તો મિત્રો, ગુજરાતી સાહિત્ય અકાદમી ગાંધીનગરમાં આવેલી છે. ક્વેશ્ચન 96, ગુજરાતી આખ્યાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો, ગુજરાતી આખ્યાનના પિતા તરીકે ભાલણને ઓળખવામાં આવે છે, જ્યારે અખાના છપ્પા અને શામળની પદ્ય વાર્તા તથા દયારામની ગરબીઓ ખૂબ જાણીતી છે. ક્વેશ્ચન 97, રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ કઈ સંસ્થા દ્વારા અપાય છે? તો મિત્રો, આ એવોર્ડ એ ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા આપવામાં આવે છે. ક્વેશ્ચન 98, સ્નેહરશ્મિનું નામ કયા સાહિત્ય પ્રકાર સાથે જોડાયેલું છે? તો મિત્રો, સ્નેહરશ્મિનું નામ એ હાઇકુ સાથે જોડાયેલું છે કે જે જાપાનનો કાવ્ય પ્રકાર છે અને તેની રચના 5 7 5 એવા 17 અક્ષરોમાં જોવા મળે છે. ક્વેશ્ચન 99, પીળું ગુલાબ અને હું એ કોની કૃતિ છે? તો મિત્રો, પીળું ગુલાબ અને હું એ લાભશંકર ઠાકરની કૃતિ છે. ક્વેશ્ચન 100, ગુલાબદાસ બ્રોકરનું ઉપનામ શું છે? તો મિત્રો, ગુલાબદાસ બ્રોકરનું ઉપનામ કથક છે. તો મિત્રો, અહીં આપણું પેપર પૂર્ણ થાય છે અને આ પેપરમાં ગુજરાતી સાહિત્ય પર વધારે કોન્સન્ટ્રેટ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ પેપર આપણું પૂર્ણ થાય છે અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં કે જેથી નોટિફિકેશન મળતી રહે.